રાફડે દૂધનો અભિષેક કરવામાં આવે છે, શું કામ? રાફડો શેનો હોય? નાગનો રાફડો હોય તો ખોટી વાત છે તમારી, ભૂલી જજો. સાપ રાફડો બનાવતો નથી, રાફડો ઉધઈ બનાવે છે. ઉધઈ જ્યારે એમાંથી નીકળી જાય છે ત્યારે સાપ રાત્રિ રોકાણ કરવા જાય છે. ત્યાં વિયાયેલી ગાયનું દૂધ રાફડે રેડવાનું જે મુખ્ય કારણ એ છે, ઉધઈની રાણી હોય છે 6 ઇંચની, એ દૂધનો ત્યાં અભિષેક થાય તો એને હાનિ કરનારા, એને નુકસાન કરનારા જીવાણુઓ એ સમય ત્યાં પ્રવેશ કરતા નથી. સાપ ત્યારે એ રાફડામાં જતો નથી. આપણે એમ કે રાફડામાં આપણે સાપને પાવા જઈએ છીએ, આપણે એવું કહીએ ને, નહીં, એને પાવા નથી જતા. અહીંયા કુદરતની પ્રકૃતિની રચના છે, આખી રક્ષણ માટે છે. આપણે ત્યાં હવન હોય તો દૂધની ધારાવળી કરીએ છીએ. શું કામ? કે નેગેટિવ ઉર્જા એ ગામની અંદર પ્રવેશ ન કરે. કોઈ ગામમાં મંદિર બને, પ્રાણ પ્રતિષ્ઠા હોય, એ સમયે દૂધની ધારાવળી કરવામાં આવે છે. નેગેટિવ ઉર્જા ગામની અંદર પ્રવેશ ન કરી શકે. આ જે દૂધ છે ગાયનું, અને બીજું આ જગતમાં એક જ એવું પ્રાણી છે ગાય, વાતાવરણમાંથી 21% ઓક્સિજન શ્વાસમાં લે છે, 5% ખાલી ઉપયોગ કરે છે અને 16% વાતાવરણમાં ઓક્સિજન પરત આપે છે. બાકી દરેક જીવસૃષ્ટિ ઓક્સિજન લે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે. આ ગાય એક જ એવું છે કે જે ઓછો ઓક્સિજન લે અને એ જ ઓક્સિજન પરત આપે છે વાતાવરણમાં. અને ખૂંદ જે છે, સૂર્યકેતુ નામની જે નાડી છે, એક રેડિયેશન રિએક્ટર જે છે એને રિસીવ કરવાનું કામ કરે છે. સાત્વિક ઉર્જાનો સંગ્રહ કરાવી રાખે છે. વાતાવરણને પ્યુરિફાય કરવાનું કામ પણ ગાયની ખૂંદ કરે છે. આ ગાયનું જે દૂધ છે એની અંદર બીટા કેસિન નામનું તત્વ છે. એ બીટા કેસિન નામનું તત્વ એ માનવના શરીરના બંધારણમાં ખૂબ જ ઉપયોગી છે અને એને ધ્યાનમાં લઈ વૈજ્ઞાનિકોએ ગાયના દૂધને સમતોલ આહારમાં સ્થાન આપ્યું છે, the balance food. બીજું છે, ગાયના દૂધમાં ભરપૂર પ્રમાણમાં ખનિજ દ્રવ્યો છે, જે સપ્ત ધાતુ અને પંચ, જે આપણું પંચ મહાભૂત જે શરીર બન્યું છે એના બંધારણમાં ઉપયોગી છે. ત્રીજું, ગાયના દૂધમાં કોલેસ્ટ્રોમ નામનું તત્વ રહેલું છે, જે કોલેસ્ટ્રોમ નામનું તત્વ લાંબા ગાળાની જે બીમારી આવે છે એને મટાડી દે છે. અને આ જ કોલેસ્ટ્રોમ તત્વ એ માતાના દૂધની અંદર રહેલું છે. જેટલું માતાના દૂધમાં કોલેસ્ટ્રોમનું પ્રમાણ છે એટલું જ ગાયના દૂધમાં છે. કોલેસ્ટ્રોમ, કોલેસ્ટ્રોલ નહીં, જોજો શબ્દ.
કોલેસ્ટ્રોલ એ આપણી વેઇનમાં હોય, ચામડીમાં હોય. અર્ગોસ્ટ્રોલ અને કોલેસ્ટ્રોલ આપણે ચામડીમાં છે. જ્યારે આપણે તડકામાં જઈએ ત્યારે સૂર્યના ગરમી ચામડી ઉપર પડે અને એ સમયે લોહી ચામડી ઉપર આવે. તમે જોજો, કોઈ વ્યક્તિ તડકામાં જઈને બહાર આવે તો આપણે જો લાલ થઈ ગયો એમ કહીને, શું કામ થાય છે? એ લોહી ઉપર આવે અને ત્યાં અર્ગોસ્ટ્રોલ નામનું તત્વ છે, અર્ગોસ્ટ્રોલ અને કોલેસ્ટ્રોલ. આ અર્ગોસ્ટ્રોલ તત્વ સૂર્યપ્રકાશને ખેંચી અને અર્ગોસ્ટ્રોલનું વિટામિન ડીમાં કન્વર્ટ કરી નાખે છે. એટલે લોહી ઉપર આવે છે વિટામિન ડીને ખેંચવા માટે. આમના માણસ લાલ નથી થઈ જતા. તમે કોઈને ક્રોધ કરે લાલ થઈ જાય એ જુદી વાત છે, એ અલગ છે દર્શન. પણ સૂર્યપ્રકાશ સાથે જવાથી એ વિટામિન ડીનું બનવાનું કામ શરૂ થાય છે. તો આ કોલેસ્ટ્રોમ જે તત્વ છે એ ગાયના દૂધમાં છે અને માતાના દૂધમાં છે, એટલું જ એમાં છે. માટે કોઈ માતાને બાળકને જન્મ આપ્યા પછી દૂધ ના આવતું હોય તો એ બાળકને ગાયનું દૂધ પાવું. આપણે શું કર્યું? બકરીનું દૂધ શરૂ કરી દીધું કે ગાયનું દૂધ કરતા બકરીનું દૂધ હળવું એમ. માતાના દૂધ પછી બાળકને કોઈ ઉત્તમ દૂધ હોય તો એ ગાયનું દૂધ છે, એ પાવું જોઈએ આપણે.